બોરલાઈ ગામે જય જોગણી માતાજીનો ચૌદમો પાટોત્સવ ભક્તિભાવ સાથે ઉજવાયો. પારડી તાલુકાના બોરલાઈ ગામના સ્કૂલ ફળિયા ખાતે રવિવારના રોજ જય જોગણી માતાજીનો ચૌદમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ ધાર્મિક અવસરે આજુબાજુના ગામો અને મુંબઈથી પધારેલા ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં શ્રદ્ધાભેર વિવિધ ધાર્મિક વિધિઓ સંપન્ન કરવામાં આવી હતી. સવારે આઠ વાગ્યે માતાજીના પાટોત્સવની શરૂઆત પૂજા અર્ચના સાથે કરવામાં આવી હતી. પૂજા બાદ માતાજીના હવનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિધિસર મંત્રોચ્ચાર સાથે ભક્તોએ આહુતિ આપી હતી. હવનમાં ગામના વડીલો સાથે યુવા ભક્તોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. હવનની સુગંધથી સમગ્ર વાતાવરણ પવિત્ર બની ગયું હતું. હવન બાદ બપોરે નવ ત્રીસથી બાર ત્રીસ સુધી સત્યનારાયણની સામૂહિક કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથા દરમિયાન ભક્તોએ એક ચિત્તે શ્રવણ કરી ધન્યતા અનુભવી હતી. કથા પૂર્ણ થયા બાદ મહાઆરતી યોજવામાં આવી હતી, જે બાદ મહાપ્રસાદનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. કાર્યક્રમના આયોજકો મુકેશભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, હેતલભાઈ, ચિમનભાઈ હળપતિ, છોટુભાઈ પટેલ, મનીષભાઈ પટેલ, ડાહ્યાભાઈ પટેલ અને વિકાસ પટેલ સહિતની ટીમે કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું. આ વર્ષે ખાસ કરીને મુંબઈથી આશરે સોથી વધુ ભક્તો પાટોત્સવમાં ભાગ લેવા આવ્યા હતા. હોળી પાંચાંગ પછીના રવિવારે નિયમિત રીતે યોજાતા આ પાટોત્સવનું ખાસ મહત્વ છે. સ્થાનિક લોકોનું માનવું છે કે જય જોગણી માતાજીની કૃપાથી ગામમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે છે. ગામના લોકો દર વર્ષે ભેગા મળી આ ઉત્સવ ભક્તિભાવથી ઉજવે છે.
બોલો ભારત માતા કી, જોગણી માત કી, જોગણી માત કી, હર હર મહાદેવ, જય શ્રી રામ. રોજ બોરલાઈ ગામે જોગણી માતાના પાઠ ઉત્સવ નિમિત્તે આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. હોળી પાંચમ પછીના રવિવારના રોજ આ જોગણી માતાનું પાઠ ઉત્સવનું એક આયોજન બોરલાઈ ગ્રુપ, જોગણી માતા ગ્રુપ અને આજુબાજુના ગામો દ્વારા આયોજન કરવામાં આવે છે. તો આજુબાજુના ગામો વતી ભાઈઓ બહેનો અહીંયા આવે છે અને આ આયોજનમાં ભાગ લઈ ખૂબ જ ઉત્સાહથી એમાં ઉજવણી કરીએ છીએ. સવારે અમે હોમનું આયોજન કરવામાં આવે છે, બપોરે સત્યનારાયણ સામૂહિક સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવે છે અને બાર વાગ્યા પછીનું મહાભોજનનું આયોજન કરવામાં આવે છે અને રાત્રે ગરબા તેમજ અન્ય પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક જાતિ અને દરેક ગામોથી ભાઈઓ બહેનો આવે છે અને ખૂબ જ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં અમારા ગામના ખૂબ જ ઉત્સાહી યુવાનો બહેનો અંદર ભાગ લઈ અને અમે એમાં ખૂબ જ આનંદથી આ ઉજવણી કરીએ છીએ.
આજના પ્રસંગે જે જોગણી માતાના પાટોત્સવનો નિમિત્તે આજથી ચૌદ વર્ષથી અમે આ પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં ઘણા ગામથી ભાવિક ભક્તો આવે છે અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં અમારા સાથીદાર ભાઈઓ ઘણા બધા સાથ સહકાર આપે છે.